નમસ્કાર દર્શક મિત્રો, હું છું નીતા મોદી મોરબીથી. કાઠિયાવાડી બ્લોગમાં તમારું સ્વાગત છે. ચાલો મિત્રો, આજે હું બનાવવાની છું ચીલની કઢી. તો હું કઈ રીતે બનાવું છું તમને તમારી જોડે રેસીપી શેર કરું મિત્રો, અને તમે કઈ રીતે બનાવશો ચોક્કસથી કોમેન્ટ કરજો. તો ચાલો જોતા રહ્યો. આજે હું બનાવવાની છું કઢી, તો એના માટે મેં છાશ લઈ લીધી છે. આજે આપણે ચીલની કઢી બનાવવાના છીએ. તો આ છે ચીલ, જે આપણે પાંદડા બધા બીટી લીધા છે અને મેં એક પાણીએ તો ધોઈ લીધું છે ને હવે બીજા પાણી ધોવાની છું. જે પાણી મેં એમાં નાખી દીધું છે અને લીલા મરચાં મેં ખાંડી લીધા છે. ત્યાર પછી ટમેટું ઓપ્શનમાં છે. ઘણા લોકો કઢીમાં ટમેટું નથી નાખતા હોતા, પણ અમને ટમેટા વગરની કઢી ભાવતી નથી હોતી, એટલે અમે ટમેટું લેતા હોઈએ છીએ. તમારે નાખવું હોય તો નાખી શકો અને ના નાખો તો કોઈ ચાલે, કેમ કે કદાચ અત્યારની જે છાશ છે એ કદાચ ખટાશવાળી ના હોય તો ટમેટું આપણે નાખીએ તો થોડીક ખટાશ એની અંદર જળવાઈ રહે, એટલા માટે અમે ટમેટું લેતા હોઈએ છીએ. અને આજે આપણે ચણાનો લોટ, તો ચણાનો લોટ મેં ઓગાળી લીધો છે અને આ બાજુ આપણે વઘાર મૂકવાના છીએ. આપણે પેન લઈ લીધું છે અને હવે આપણે વઘાર કરી નાખશું. તો આજે આપણે બનાવશું ચીલની કઢી. ચલો આપણે ગેસ ચલાવી લઈશું, એના ઉપર પેન મૂકી દઈશું. એમાં આપણે બે પાવરા તેલ નાખી દઈશું. તેલને ગરમ થવા દેશું. આપણે તેલ ગરમ થઈ ગયું છે તો આપણે એની અંદર રાઈ નાખી દઈશું. આની અંદર હવે આપણે રાઈ તતડી ગઈ છે તો એની અંદર આપણે હિંગ નાખી દઈશું. એની અંદર આપણે ટમેટું નાખી દઈશું. એની અંદર આપણે મરચાં નાખી દઈશું. આની અંદર તમે લસણ આદુ પણ નાખી શકો છો, તો મેં અહીંયા નથી લીધો. તમારે આમાં લસણ અને આદુનો ફ્લેવર જોતો હોય કઢીમાં તો તમે નાખી શકો છો, એ પણ સરસ લાગતું હોય છે. તો એની અંદર આપણે નાખી દઈશું તેલ.
એની અંદર સ્વાદ અનુસાર મીઠું નાખી દઈશું. એની અંદર નાખશું આપણે મરચું. થોડીક આપણે તીખી કરશું અને થોડીક હળદર. એમાં નાખશું આપણે ધાણા. હવે આપણે આને સરસ મજાના મસાલાની સાથે તેલની અંદર શેકી લેશું. ચલો, આપણે સરસ મજાના મસાલા શેકાઈ ગયા છે. ભાજી પણ આપણી એમાં ચીલની ભાજી પણ તળાઈ ગઈ છે, સરસ મજાની તેલની અંદર શેકાઈ ગઈ છે. ટામેટાં પણ ચડી ગયા છે એકદમ સરસ. અને આપણે જે મરચાં નાખ્યા હતા એ પણ લીલા મરચાં પણ સરસ મજાના શેકાઈ ગયા છે. તો આપણે હવે એની અંદર છાશ નાખી દઈશું. તો એની અંદર આપણે બે ઠેલી છાશ નાખી દીધી છે, એટલે બધાને પૂરી થઈ જાય. એની અંદર આપણે ચણાનો લોટ એડ કરી દઈશું. હવે આપણે આને ઉકળવા દઈશું. આને આપણે 2થી 3 મિનિટ ઉકળવા દઈશું, એટલે સરસ મજાની આપણે ચીલની કઢી કમ્પ્લીટ તૈયાર થઈ જશે. ચાલો, આપણે કઢી મસ્ત સરસ મજાની ટેસ્ટફુલ એકદમ ઉકળી ગઈ છે. ચાલો, આપણે સરસ મજાની ટેસ્ટફુલ એકદમ મસ્ત કઢી ઉકળી ગઈ છે અને આ છે આપણે ચીલની કઢી.
આ ચમચામાં આવતું નથી ને હું સ્ટીલનો ચમચો બીજો લઈ લઉં. આ છે આપણે ચીલની કઢી. હજી થોડીક પાતળી છે, તો એને આપણે ઉકાળશું. જેમ ઉકાળશું એમ આ જાડી બનશે. છે. ચલો, આપણે કઢી બની ગઈ છે. થોડીક હજી આપણે આને જાડી થવા દેશું થોડી, કેમ કે પતલી છે થોડી. ચલો, કઢી બહુ મસ્ત બની છે. જો જોઈ અને મન થઈ જાય તો બનાવી નાખજો મિત્રો ઘરે. ખરેખર બહુ મસ્ત છે. મેં ચાખી લીધી કે કેવી બની છે. ચલો, હવે થોડીક સારી થઈ ગઈ છે જાડી. આટલી તો રાખીશ, કેમ કે જેમ ઠંડી થશે એમ થોડીક જાડી થઈ જશે હજી એ પણ. એટલે બરાબર છે. તો હવે આપણે ગેસ બંધ કરી દેશું. આને આપણે ઢાંકીને રાખી દેશું.
મિત્રો, આજનો વિડીયો આપણે આટલો જ રાખશું. પાછા મળશું નેક્સ્ટ બ્લોગમાં. ત્યાં સુધી લાઈક કરજો, શેર કરજો અને નવા આવ્યા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો મિત્રો, અને બાજુમાં રહેલ બેલ આઇકન ક્લિક કરી દેજો, જેથી કરીને આપણો પેલો તમને મળી શકે. ચાલો મિત્રો, આવજો, બાય.